મુખ
અગણિત સાથ में। પટપીત
માનહુ પ્રગટ ઋષિ સુખ સુતાવરમ.
શ્રી રામ કૃપા
લોચન કંજ મુખ કર કંજ પદ
કુંડલ તિલક ચારુ અંગ વિભૂષણ અજા સંગ્રામ જીત ખર દૂષણ ભજો દીન
દૈત્ય વંશ નિકંદનમ.
રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદન ઇતિ વદતિ તુલસી દાસ શંકર શેષ મુનિ મનરંજન મમ હૃદય કંજ નિવાસ
કરુણા
આદિ ખર દલ ભંજન શ્રી રામચંદ્ર
કૃપાલુ ભજ મન હરણ ભવ ભય
કંજ
લોચન કંજ
મુખ કંજ પદ કંધારણા હરન ભવ ભય દારુણા હરન ભય દારુણા હરન ભવ ભય. આઈયે હનુમંત વિરાજીએ કથા કહું મતિ અનુસાર પ્રેમ સહિત ગાઈ પધારીએ પવન સિયાવર રામચંદ્ર કી જય. રામચંદ્ર કી જય. પવન સુત હનુમાન કી જય. ઉમાપતિ મહાદેવ ખોડિયાર માત, આંદલ મા દેવજી મહારાજ સર્વતન કી જય.
જય.
સીતારામ. ઓમ નમઃ
પાર્વતી પતે.
હર મહાદેવ. આનંદ કંદ પરમ પરમાત્મા ભગવાન શ્રી રામજી અને જગતજનની મા જાનકીજીના ચરણોમાં વંદન. અહીં જેની પાવન નિશ્રામાં બેસી અને ભગવત ગુણગાન કરવાના છે, મા ભગવતી અને રામદેવજી મહારાજના ચરણોમાં વંદન કરી ઉપસ્થિત સર્વે દેવી દેવતાઓને, પિતૃઓના ચરણોમાં વંદન કરી આપ સૌ ભગવદ ગુણાનુરાગી બડભાગી સૌને મારા વંદન. જય સિયારામ. સખી આજ ઘડી તે ઘડી એ જ ઘડી કઈ રળિયામણી? એટલા માટે રળિયામણી છે કે આજ અમારી ઘરે આવ્યો છે. હે, આજ મોટા દડવામાં અયોધ્યા આવ્યું. હા, દડવાને અયોધ્યા જવાની જરૂર ઓલરેડી અહીંયા આવ્યો છે. અને ઘડી એ જ રળિયામણી જ્યારે આપણા અંતરમાં રામ અને રામ હોય ત્યાં હરામ ન હોય. રામ હોય ને ત્યાં પછી કોઈ દી કોઈ હરામ આવે નહીં. અને માટે હળિયાળી રળિયા જો હૈયામાં અમારા હૃદયમાં રામ હશે તો, અમારા અંદરમાં રામ હશે તો, એટલે એવો રામ, હે? રામ એ રામ જ છે ને, એ રામ છે. મા ભગવતી પણ બે, મારો રામે બેઠો છે. હે? રામે એવું આ દેવ પણ છે, મારો રામ, હે? મારો રામે પીર છે. એટલે એ પીરની ને આ મારો પીર, હે? અર્થો થયા છે. આ જે મને સ્મૃતિમાં ને એને જે સાંભળવું છે, મારી ખોપડીને જોઈન કરવાની છે. ચોપડી આ જે કાંઈ છે આમ સાંભળવું છે તમારે નહીં. આમાંથી એ મારા હોય જોવે ને ત્યાં જ એને ખબર પડી જાય. પીર ઘણા પીર એટલે વલી, પીર એટલે ધામ, પીર એટલે તીર્થ. આપણે આમ તો કહીએ ને ચાર ધામ ને તીર્થ ને, તીર્થ કોને કહેવાય અને ધામ કોને કહેવાય? જ્યાં સ્થળનું મહત્વ હોય એને ધામ કહેવાય અને જ્યાં જળનું મહત્વ હોય એને તીર્થ કહેવાય. તો અહીંયા તો સ્થળ પણ છે અને જળ પણ છે, આ ધામ પણ છે, આ તીર્થ પણ છે. કારણ કાંઈ ઓલરેડી જગતજનની માં પણ બેઠી છે અને પીર પણ બેઠી. આમ તો બે ત્રણ છે ને સમાધિ, ખબર ન બોલાય આપણે, આપણા માટે તો સમાધિ શબ્દ છે, ખબર ન હોય આપણા એટલે પણ હે કોક એવા જાગૃત, કોક એવી પીરાઈવાળો મહાપુરુષો પણ અહીં બેઠા છે, ગૌશાળા પાસે ક્યાંક છે. એટલે આ રામકથા લઈને એક સાધુ આપ સુધી આવ્યો છે. હું અહીંયા બે ત્રણ ભદ્રો કરી ગયો, લગભગ અહીંયા હોય જ. એટલે હું બોલવા ઊભો થાવ એટલે મને એક આમ અંતરથી એમ, અમારે આવું આવું જોઈએ એટલે અમને તો એ જ મગજમાં આવે ને કે સ્થળ કથા થાય એવું છે. એ મનમાં મનમાંથી હતું. હે, મેં કોઈને કીધું નથી. મેં જિંદગીમાં આ એક કથા તો કરાવો. હું કથા 35 વર્ષથી કરું છું, પણ મને અંતરથી એમ થયું કે અહીં મારો રામે છે, અહીંયા મારી જગતજનની મારી માં જાનકી છે. નામ ગમે એ કયો, મારા માટે તો મારી માં રાધા ઈ રાંદલ કયો કે રાધા કયો એમાં ફેર પડે? હે, જાનકી કયો ખોડિયાર કયો એમાં ફેર શું પડે? હે, એટલે એવી માં છે, એવો અહીંયા મારો રાઘવ છે અને કેવું મસ્ત વાતાવરણ છે. કથા થાય એવો ઓલરેડી, હે, એક ખાલી વ્યાસપીઠ મેલ દો એટલે કથા ચાલુ થઈ જાય એવી જગ્યા છે. આવો મનોરથ મેં મનમાં મનમાં કર્યો. હે, અને 20 વર્ષ થઈ ગયા ને અહીંયા થઈ. જો કહેવત તો એવી છે, આવું તો બેઠા છો ખ્યાલ હશે, ભગત ભોળો નહીં અને હરણ ખોડો નહીં. આ એક કહેવત છે, હરણ ખોડું ન હોય તો એ દોડે કેમ? એમ ભગત નામ ભલે નું હોય, નામ ભલે હોય, બાકી ભગત ભોળો ન હોય. આનું સંચાલન કરવા છે ને સાહેબ, એ ભગતને જ પૂછે કે હું ભોળો કહેવાય? હે? નામ ભલે નહીં રહ્યું, બાકી છેતરાયના અબજોનો આડતિયો દિશે, સવના હિસાબો ચૂકવે ઈ શેઠિયો કેવો હશે? ઈ જગતનો બાપ આ ધરાધામ ઉપર આવવાનું કારણ શું કામ આવે ભગવાન? રાવણને મારવા આવે? કંસને મારવા આવે છે? રાક્ષસોને મારવા માટે આવે છે? હવે રાવણ રથ લઈને જતો હોય, વ્હીલ રથનું નીકળી જાય, રથ ઊંધો પડે અને માથામાં લાગે તો નો રાવણ મરી જાય? હે? બધા જ રિમોટ લઈને બેઠો છે તો એને મારવા માટે આવવું પડે? હે? ધક્કો ખાવો પડે? હે? આપણે તો કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ, શાસ્ત્ર એમ કે છે, એ જગતનો બાપ છે, એ બધું જ કરી શકતો હોય તો ત્યાં બેઠો બેઠો રાવણને મારી પણ શકે. ન મારે? મારી શકે. એને કંસ માટે, રાવણ માટે, શિશુપાલ માટે આ ધરતી ઉપર ન આવવું પડે. હે? તો પછી આવે શું કામ? શું કામ આવે છે?
સુંદરકાંડનો પાઠ ન કરતા હોય તો કરજો. ભગવાન વિભીષણને એમ કહે છે કે હે સખા, હે મિત્ર, હું આ ધરતી ઉપર આવતો હોય તો કેવલ અને કેવલ હે તમારા જેવા ભક્તો માટે આવું છું. લ્યો, જગતનો બાપ આ ધરતી ઉપર ભગત માટે આવે છે. ધરવ દેહ નહીં આન નિહોરે, બીજું કોઈ પણ કારણ નથી, કેવલ અને કેવલ એક જ કારણ આ ધરતી ઉપર આવવાનું, પરિત્રાણાય સાધુના. લ્યો, શું કીધું? કોના માટે આવું? સાધુ માટે આવું છું. પછી જુઓ, તમે અહીંથી દડવાથી રાજકોટ રહેવા વયા ગયા હો અને તમે તમારા સંબંધીઓમાં, પરિવારમાં કાંઈ પ્રસંગ છે અને આવ્યા હો, તો તમે તમારા ઘરે નથી આવ્યા, પ્રસંગમાં આવ્યા છો, લગ્નમાં આવ્યા છો ને કોઈના, ત્યાં હાજરી આપવા આવ્યા છો. પણ તમને એમ થાય કે હવે આવ્યા જ છે તો થોડું ઘરે ખોલી અને સાફ સફાઈ કરતા જાય. એમ જગતનો બાપ આવે ખાલી ભગત માટે જ. આ તો એને એમ છે કે હવે આવ્યો છો, ધૂંજાળા કરતો જાઓ. એટલે આ ધૂંજાળા છે, આ બધાને મારવા ને એ એના માટે ધૂંજાળા છે. આ 9 દિવસ આપણે બસ આવા ધૂંજાળા કરવાના છે. આ નિહરણી છે, હે, આ નિસરણી છે. તમને સંભળાય છે ને તો એ મોજ કરો. તમે આ લોકોને સંભળાય ને એટલું જોવું જોઈએ, ઘોંઘાટ બિલકુલ ન થાય. એમ તો કહે જ નહીં, ધીમું કરવાનું જ કહીશ. આ તો પહેલો દિવસ છે એટલે, અને પાછું લાઈવ છે એટલે પાછી હું પણ કથાના નામે ઘોંઘાટ નહીં થાય. હા, તમને કથામાં આનંદ કરાવવાનો છે. મારો રામ તો આનંદનો સાગર છે સાહેબ, અને એની કથા એમાં આનંદ ન આવે? આવશે જ. કેમ? અંતર ભાંગા વિના એ ઉભરો ન આવે પાનબા. હા, એક અરસપરસ તાર મળે ત્યારે જ આનંદ આવે. એટલે એવો તાર સાધવાનો છે, આપણે કોશિશ કરવાની છે. તમને હું આનંદ કરાવીશ એની ગેરંટી છે. હે, તમને હું એવા ભક્તિમાં રામના આનંદના સાગરમાં એવા ડૂબકી લગાડીશ કે 9 દિવસ પછી તમને એમ થાય છે કે હવે શું કરીશું આપણે. હે, આ ટાઈમપાસ થોડો છે સાહેબ, હે, આ મનોભંજન છે. 9 દિવસ કથા સાંભળ્યા પછી માણસ વિચારતો થઈ જવો જોઈએ કે ખરેખર આ મનખો મળ્યો છે, આ મનુષ્યનું ખોળિયું મળ્યું છે, આ બહુ શ્રેષ્ઠ છે. છે ને? આમ તો તમે કયો જ છો, હે, બધું આખું જગત કહે છે. પણ જો હું પાઠશાળા છે, આમાં હું તમારી સાથે જ છું. હે, આ તો ઈશ્વરે કૃપા કરી છે એટલે કાંઈક અમને બોલતા આવડે છે એટલે હું અહીં બેઠો છું.
બાકી બધું સરખું જ છે. આપણે બધાય વિદ્યાર્થીઓ જ છે. આ જગત આખી પાઠશાળા છે. વિચારીએ, પ્રશ્ન થવો જ જોઈએ. સાંભળ્યા પછી પ્રશ્ન થવો જ જોઈએ. કાલ સવારે કોક એમ કહે કે તો લખવાવાળા માણસ ને. હવે તમે જ લખ્યું એટલે તમે એમ જ કહો ને કે આ ખોળિયું બહુ દુર્લભ છે. તો પંખીડા છે એ એમ નહીં કહેતા હોય કે ખોળિયું આ શ્રેષ્ઠ. હે, દડવાવાળા બંધ કરી દે, આટકોટ વ્યા જાય, ચણ નાખો. સૌરાષ્ટ્ર કોઈ દી નહીં કરે બંધ સાહેબ. હે, આખા જગતને, હે, તમે ભારતનો નકશો લ્યો ને, ભારતનો આમ નકશો લેજો અને પછી એમાં ગુજરાતનો નકશો જોઈજો અને પછી એમાં સૌરાષ્ટ્રને જોઈજો. સૌરાષ્ટ્ર છે ને એ ભારતના નકશામાં નાક છે, જોઈજો તમે, આજ જ જોઈ લેજો. સૌરાષ્ટ્ર નીકળી જાય ને એટલે નાક વિનાનું થઈ જાય ભારત આખું. હા, સૌરાષ્ટ્ર તમે જોઈ લેજો નકશામાં, નકશામાં સૌરાષ્ટ્ર એ ભારતનું નાક છે. આખા જગતને દાન, પૂર્ણ, સત્સંગ, ભજન, કથા, કીર્તન, જતી, સતી, સુરવીર, હે, આ ધરતીની પેદાશ છે. અમુક ધરતીમાં અમુક વસ્તુ સારી જ થાય, હોય છે ને. હે, આપણે બધા માંડવી અને કપા અને ઘઉં અને ચણા, હે, આપણે આ વસ્તુ થાય. પંજાબમાં ને આમ યુપીમાં ને જાવ તો, હે, ત્યાં જવ ડાંગર, ચોખાને વાવેતર થાય. એ જે જે જમીનમાં જે ઉપજાવ હોય એમ આ જમીન, આ ધરતી, હે, આખા જગતને આપણે શીખડાવવા છે. એટલે પ્રમાણ તો મને તો માનસમાંથી મળે છે, અમારો ખીલડો આ છે. બે પંખી વાતો કરે છે અને પંખી એક શ્લોક છે કે કુળહીન હોય તો એના કાંઈ માથે શિંગડા ન હોય અને કુળવાન હોય તો કંઈ એના હાથમાં ફૂલ ન હોય. યદા યદા મુંચતિ વાક્ય બાણમ તદા તદા જાતિ કુલ પ્રમાણમ. એ બોલે ને ત્યાં ખબર પડી જાય કે આ ક્યાંથી આવે છે અને કોણ છે, એના પરિચય ન આપવાનો. એટલે પંખી બે વાતો કરે અને પંખીએ પંખીને પૂછ્યું કે શ્રેષ્ઠ યોની કઈ? જો હવે બે પંખીડા છે તો એમ ન કહે કે આપણા જેવી યોની હકઈ નહીં, હે? આપણે પાંખવાળા છે. હે? આ ઉડીને ભાગ્યા જ્યાં જવું હોય ત્યાં, વિધાઉટ ટિકિટ, વિધાઉટ વિઝા. હે, કાંઈ જરૂર જ નહીં, ટિકિટની જરૂર નહીં, વિઝા લેવાની જરૂર નહીં, કોઈ સરહદ ઓળંગવી હોય તમારે ચેક ન થાય. પાંખ તો હારી ને. અને એટલા જ માટે અમારા પૂર્વજોએ પાંખવાળા જ આચાર્ય રાખ્યા છે. હે, આ બધા પંખવાળા આચાર્ય છે, પંથવાળા નથી કોઈ. કોઈએ પંથ પકડાવ્યો?
તમારા પૂર્વાચાર્યોને લ્યો, કોઈ પણ હોય, અમારો જગતગુરુ રામાનંદાચાર્ય હોય, નિંબાર્ક હોય, યાજ્ઞવલ્ક્ય હોય, ભરદ્વાજ હોય, વશિષ્ઠ હોય, કણાદ હોય, ગૌતમ હોય, પીપલાદ હોય, દેખાડો હાલો કે આ એમ હે? જગને દઈ દેજે, તું લઈ લેજે. દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ, પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ સ્તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતો. બાપ બોલાવે અને મહાપુરુષ ઊભા ન રહીએ. માને દીકરાનો સંબંધ નોખો નથી થયો હજી, નાળ હાથમાં લઈ લીધું છે. લ્યો, આવો મહાપુરુષ. પણ એનું નામ શું છે? સુખદેવ. સુખદેવજી એટલે પોપટ છે ને, પાંખવાળો. બધાય આચાર્ય પાંખવાળા છે. અને વાલ્મીકી રામાયણ, રામાયણ વાલ્મીકી, આ રામાયણની કથા નથી, આ રામચરિત માનસની કથા છે. હે? આ તો આપણે સહજ બોલીએ, કઈ કથા? કે રામાયણ છે. રામાયણ નથી આ, રામાયણ વાલ્મીકીજીએ લખી છે. યથાર્થ છે, માનસ આદર્શ છે. હે? જેવું હોય એવું, આ જેવું હોવું જોઈએ એવું છે. હે? રાઘવ મર્યાદા પુરુષોત્તમ છે મારો રામ. હે? જો આ જગતમાં ક્યાંય મર્યાદાની વાત આવે ત્યારે પેલા મારા રામને જ યાદ.